મિત્રો નમસ્કાર, પ્રણામ. અ, આપણે કાંકરિયા રોડ છે, ત્રણ નંબર ગેટ છે અને ત્યાંથી એક આપણી ઉપર કોલ આવ્યો હતો. તો પ્રભુજી બારામાં કોલ આવ્યો હતો. શું નામ છે સાહેબ તમારું?
અશોકભાઈ જાદવ.
અશોકભાઈ, તમે જ કોલ કર્યો હતો ને?
હા, મેં
કેટલા દિવસથી તમે આમને જોવો છો?
અમે લગભગ અઠવાડિયાથી જોઈ છે આ લોકો.
અઠવાડિયાથી જોવો છો હે ને?
સાંજે જમવાનું દેવા આવી હતી.
તમે જમવાનું આપો છો? ના, બહુ સરસ કામ છે તમારું.
સાંજે અને અમે આંટો મારવા જઈએ, જોઈ આપી દઈએ જમવાનું બસ.
બરાબર. તો મિત્રો, એમને અઠવાડિયાથી આ પરિસ્થિતિમાં જોયા છે અને સાંજે જમવાનું એમને ખુદ આપવા આવે છે. તો જોઈ લો તમે એમની હાલત કેવી છે. તો મિત્રો, વિરમગામ અપનાઘર આશ્રમથી અમારો જે સ્ટાફ છે આશ્રમનો, એ રાજભાઈ ગાડી લઈને આવી ગયા છે. પ્રણામ રાજભાઈ. નમસ્કાર નમસ્કાર. આ પૂછીએ ઇનસે कहाँ से आए हुए, क्या है, क्यों ऐसी स्थिति में पड़े?
नाम क्या है प्रभु जी आपका?
નામ બોલો તમારું.
અનુપ સુથાર.
अनूप भाई है। कहाँ के रहने वाले हो आप?
સુરત, ન્યૂ ત્રિવેણી.
यहाँ कितने टाइम से हो आप अहमदाबाद में?
અમદાવાદ ઓલ દસ બાર દસ બાર પંદર વર્ષથી ફરું છું.
बराबर। तो आपके घर में कौन कौन है फैमिली में?
મમ્મી, પપ્પા, ભાઈ, બેન સબ है, પણ મેં જાતા નહીં ઘર.
तो यहाँ इस स्थिति में आप कैसे आ गए यहाँ पे?
અરે હું કમાવું છું, ઘરે છોડી દીધું મેં.
घर छोड़ दिया आपने। तो अहमदाबाद में कहाँ पे कमाते थे आप?
અમદાવાદમાં રસોડા કરો, કેટરિંગનું કામ કરો, બાટલા વેણો, કોઈ બી નાની મોટી મજૂરી કરી લો, ખડિયા કામ કરી લો.
तो अभी आप रहते कहाँ पे थे? आप रूम लेके रहते थे या खुद का मकान था?
ફૂટ પાવડા ઉપર.
फुटपाथ के ऊपर। तो साथियों आप देख सकते हैं ये प्रभु जी क्या है सूरत साइड के रहने वाले हैं और ये क्या है कि लगभग दस से पंद्रह बरस इनको हो गया अहमदाबाद के अंदर, रसोड़े का काम करते हैं। तो इनको क्या काफ़ी टाइम से कुछ ना कुछ प्रॉब्लम हुआ है जिसकी वजह से ये क्या रोड पे आ गए हैं, जो कि हो सकता है कोई ना कोई डिप्रेशन कारण हो सकता है या फिर घर छोड़ने का कारण कुछ और भी हो सकता है। तो इनको हम लेके जाते हैं अभी अपना घर आश्रम बीरम गाँव में, और जो कि हमारे सूचनादाता हैं। सर आपका नाम क्या है?
અશોકભાઈ જાદવ.
अशोक भाई जादव जी ने हमको सूचना दी और साथ में है हमारे आ, आ, लाला भाई। तो बहुत बहुत धन्यवाद आपका।
સાતમી.
हाँ, तो आपने जिस तरीके से ये सेवा दी ये सर्वोपरि है सर, और हम तो यही कहते हैं कि हमेशा आगे ही इसी तरीके की सेवा करते रहे। तो भगवान से यही प्रार्थना करते हैं कि सबका अच्छे से अब जब जीवन व्यतीत हो और ऐसे लोग कहीं भी आपको देखें तो आपके एनी टाइम इन्फॉर्म करें, आपको चौबीस घंटे आपके आश्रम की सेवा के लिए आपकी गाड़ी हमेशा तैयार है सेवा करने के लिए।
ફેસબુક ઇન્સ્ટાગ્રામમાં સભે જોઈ અનેકાની મારી વાઈફની બેનપણી છે.
हाँ
શું કહો છો બેન?
અમે આ કાકાનો પંદર દિવસથી આવી રીતના જોઈ છે ને, તમે યુટ્યુબ દ્વારા, ફેસબુક દ્વારા જે જે આશ્રમ છે ને બધાનો આમ
સંપર્ક કરો.
ના ફોલો કર્યો ના, અમે આમનો વિડીયો મોકલવાની પ્રયત્ન કોશિશ કરી હતી, પણ કાકાનું કોઈ હવે એક્ઝેક્ટ ન્યાસીને આપણી રિક્વેસ્ટ થાય તો એ લોકો જોઈ વિડીયો, પણ બની શક્યું નહીં.
હા,
પછી તમારો નંબર મને મળ્યો ને તો તમને ફોન કાલ રાતે મેં કરાયો આમની પાસે કે જરા કાકાની હાલત નથી જોવાતી.
શું નામ છે બેન આપનું?
મારું જ્યોતિબેન નામ છે.
જ્યોતિભાઈ.
હા.
તો મિત્રો, આપે સાંભળ્યું હશે, લગભગ ઘણા આશ્રમમાં એમને ટ્રાય કરી, પછી આપણો નંબર એમને મળ્યો. પછી મારી ઉપર રાત્રે કાલે કોલ આવ્યો હતો, તો મેં કીધું કંઈ વાંધો નહીં, કાલે આપણે આશ્રમથી ગાડી બોલાવડાવી લઈશું અને આપણાથી જે બી બનતી કોશિશ સેવા છે આપણે ચોક્કસમાં ચોક્કસ પૂરેપૂરી સેવા આપીશું. મિત્રો, તો ક્યાંય બી જો આપણને કોઈ આ રીતના પ્રભુજી દેખાય તો પ્લીઝ કોન્ટેક્ટ કરજો. દાતાશ્રીઓ તરફથી આ રીતે આશ્રમ બહુ સરસ રીતે ચાલતું હોય છે, જોઈ શકો છો આપ. આ એનો હેલ્પલાઇન નંબર છે મિત્રો. તો મિત્રો, આ ગાડીનો હેલ્પલાઇન નંબર હતો આપણો આશ્રમનો, જેથી કરીને આપ ગમે ત્યારે આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી શકો છો. એમાં કોઈ મારી પણ જરૂર નથી આપને. આપ ડાયરેક્ટ કોલ કરશો આ નંબર ઉપર તો ડાયરેક્ટ ગાડી આવી જશે. બસ આપણો હેતુ એટલો જ છે કે આ રીતે જે રસ્તે રઝળતા હોય, જેનું કોઈ ના હોય, એને સારી એવી સારી સારવાર મળી રહે. કારણ કે આ જીવનની અંદર ખરેખર માણસ અમુક ટાઈમે એટલો કંટાળી ગયેલો હોય છે, જેથી કરીને એનું શરીર જ્યારે સાથ છોડી દે છે ને ત્યારે ક્યાંયનો નથી રહેતો. તો મિત્રો, એની થોડી મદદ કરજો આ રીતે. તમારે ભલે મારો નંબર તો સ્ક્રીન ઉપર નીચે આપેલો જ છે અને આશ્રમનો નંબર મેં આપણને ફરી એકવાર બતાવું છું, જોઈ શકો છો આપ. આ નંબર ઉપર આપ કોલ કરી શકો છો મિત્રો, જેથી કરીને પ્રભુજીની પાછળની જે જિંદગી છે સારામાં સારી એની જિંદગી જાય. અને સુરત સાઈડના બતાવી રહ્યા છે, પણ કંઈ વાંધો નહીં, આપણાથી જે બી બનતી કોશિશ આપણે પૂરી કરીશું અને સાજા થઈ જાય પછી એમને સુરત ખાતે બી આપણા આશ્રમ મારફતે રવાના કરવામાં આવશે. અને દાતાશ્રીઓના દાનથી આવી સેવાઓ બહુ મસ્ત ચાલતી હોય છે, તો એ દાતાઓનું બી સારું થાય. એ આશ્રમ દાતાઓ તરફથી જે ઊભો કરવામાં આવેલો હોય છે, બસ આપણે તો એક નિમિત્ત છીએ, બસ બીજું કશું જ નથી. તો મિત્રો, જરૂરથી જરૂર મદદ કરજો. તો મિત્રો, પ્રભુજીનું પોલીસ વેરિફિકેશન ફોર્મ ભરાઈ રહ્યું છે અને આગળ એક બેબી બી જોઈ છે જે સાંકળથી બાંધેલી છે, તો કશું બોલતી નથી પણ જવાબ જ નથી આપતી. ટૂંકમાં સાંકળ પગમાં હતી ને તોડતી હતી. થોડા જવાબો માંગ્યા પણ આપ્યા નહીં. ત્યાં એક ભાઈને કીધું છે, હવે જોઈએ આ પતાવીને ત્યાં જ જઈએ છે. તો મિત્રો, હવે પ્રભુજીને વિરમગામ અપનાઘર આશ્રમ ખાતે લઈ જવામાં આવશે. પહેલાં અહીંયાથી કાગડાપીઠ પોલીસ સ્ટેશન ખાતે લઈ જવામાં આવશે, જેથી કરીને સેવા ઉપચાર એની ચાલુ થઈ જાય. મિત્રો,
ચપ્પલ મૂકી.
લઈ લો તમે અહીંયા પગ રાખો.
पाँव हटाओ चाचा, देखना उनका पैर।
પગ
अरे पैर ले लो पीछे लगा दो। ચલો સાહેબ, ધન્યવાદ આપનો. ઠીક છે, આપે બહુ સારી એવી હેલ્પ કરી છે. રસ્તે રજડતા નહીં, બાકી આ જમાનામાં કોઈ કોઈનું નથી સાહેબ.
સાચી વાત.
ચલો ધન્યવાદ. હા ને, તો મિત્રો હવે આને police station, Kagdapith police station ખાતે લઈ જવામાં આવશે અત્યારે. ત્યાં વેરિફિકેશન કરી અને વિરમગામ આપના ઘર આશ્રમ ખાતે લઈ જવામાં આવશે. તો મિત્રો, આપને જો ક્યાંય આ રીતે કોઈ પ્રભુજીની જાણકારી હોય તો પ્લીઝ આ નંબર ઉપર કોન્ટેક્ટ કરજો. જરૂરથી જરૂર સેવા એને મળી રહેશે. જરૂરી નથી કે અમને જ કોલ કરો, કંઈ વાંધો નહીં, તમે ડાયરેક્ટ બી કોલ કરી શકો છો. આપણે તો એક સેવાના ભાગરૂપે કાર્ય કરવાનું છે મિત્રો, અને સમય પ્રમાણે સેવા આપવાની છે. ચલો પોલીસ સ્ટેશન, ઠીક है, thank you, धन्यवाद आपका। हाँ, आपको गांव जाना है फिर भी आप आए, बहुत अच्छी बात है। તો મિત્રો, કાગડાપીઠ પોલીસ સ્ટેશન ખાતે અમે પહોંચી ગયા છીએ વેરિફિકેશન માટે. हो गया वेरिफिकेशन कंप्लीट। चलो, पुलिस का अच्छा सा सहयोग मिला है अपने को, ठीक है। चलो राज भैया धन्यवाद, ठीक है, शांति से यहाँ से यूं ही ले लेना है ना।
ठीक है, यहाँ से निकलूंगा मैं, शॉर्ट में होकर निकल। ठीक है।
Okay okay. ચલો મનીષભાઈ, આપનો બી સારો એવો સપોર્ટ રહ્યો છે. ઠીક છે, જય માતાજી, જય દ્વારકા. કંઈ કહેવા માંગો છો? હા ભલે, ચલો ચલો, આપણે એક બીજો કેસ છે, જોતા આવીએ શું છે શું નહીં.